આપણે ગાડી તો ચલાવી લેતા હોઈએ છીએ, ડ્રાઇવિંગ સરસ રીતે કરતા હોઈએ છીએ, પણ નાની એવી પાંચ ભૂલો કરતા હોઈએ છીએ. તો હવે તમને જણાવીશ કે આ પાંચ ભૂલ કઈ છે. સૌથી પહેલી ભૂલ છે, ફોન હાથમાં રાખીને એમાં જોઈએ અને ડ્રાઈવ કરીએ. ફોન ઉપર એક સેકન્ડનું ધ્યાન મોટો અકસ્માત કરાવી શકે છે. બીજી ભૂલ, આગળની ગાડી અને આપણી ગાડી વચ્ચે જગ્યા ના રાખવી. હવે જ્યારે આપણે ગાડી ચલાવતા હોઈએ તો આગળની ગાડીથી મિનિમમ 10 ફૂટનું અંતર રાખવું જોઈએ. ત્રીજી ભૂલ છે, ઇન્ડિકેટર વગર લેન ચેન્જ કરવી. ઇન્ડિકેટર સલામતી માટે છે, શોખ માટે નથી. ચોથી ભૂલ, એક હાથ સ્ટેરિંગ ઉપર રાખવો અને એક હાથ ગિયર ઉપર રાખવો, પણ આ સાચી રીત નથી. બંને હાથમાં સ્ટેરિંગ રાખો તો સ્ટેરિંગનું કંટ્રોલ અને ગાડીનું કંટ્રોલ તમારા હાથમાં રહે. પાંચમી ભૂલ, ભીડભાડવાળી જગ્યાએ ગાડી સ્પીડમાં ના ચલાવવી જોઈએ. સ્પીડ મજા તો આપે છે, પણ ક્યારેક કોકની જાન લઈ લે છે. તો અકસ્માત થતાં આપણે બચાવીએ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે ઓટોવિયાને ફોલો કરો અને આ વિડીયોને શેર કરો.